આજે વિશ્વ પુસ્તક દિવસ છે. પુસ્તક વાંચવા અને તેનો પ્રતિભાવ આપવો તે સાચા વાચકની નિશાની છે. ગીરગઢડા તાલુકાના અંબાવડ ગામના ઉકાબાપા વઘાસિયા તેમના વાંચન શોખને કારણે આજે ગુજરાતભરમાં પ્રસિદ્ધિ પામ્યા છે. તેઓએ તેમના ઘરમાં 7000થી વધુ પુસ્તકની લાઇબ્રેરી બનાવી છે. વાંચન શોખને જીવનનો મંત્ર બનાવી ચૂકેલા ઉકાબાપાએ મોટા ગજાના લેખકો અને કવિઓ તેમજ સાહિત્યકારો વ્યક્તિગત નામથી ઓળખે છે. તેઓ આજે પણ પુસ્તક વાંચીને ટપાલ મારફતે લેખકને તેનો અભિપ્રાય મોકલે છે.
ભણેલા છે ને એમણે વાંચવું જોઈએ, વાંચવું જોઈએ, વાંચવું જોઈએ. પુસ્તક ન વાંચે તો છેવટ છાપાની પૂર્તિ વાંચવી જોઈએ, ચિત્રલેખાને અભિયાન વાંચવું જોઈએ, પણ વાંચવું જોઈએ. આજે વિશ્વ પુસ્તક દિવસ છે એટલે હું કહું છું કે પુસ્તકો વાંચો, વાંચો અને વાંચો. ઝૂંપડીમાં રહ્યો પણ પુસ્તક વાંચો. મહેલમાં રહીને તો વાંચો, પણ ઝૂંપડીમાં ને ખેતરમાં હોય તો ખેતરના ઝૂંપડીમાં પણ પુસ્તકો વાંચો.
ઉકા બાપા એટલે આમ તો હરતું ફરતું પુસ્તકાલય, બરાબર, કે જેઓને ઘણા બધા પુસ્તકો વાંચવાનો અનુભવ છે, તેમણે વાંચ્યું છે, જીવનમાં ઉતાર્યું છે અને અન્ય લોકોને એ બાબતે પ્રેરણા પણ પૂરી પાડી છે.
ઉકા બાપા છે એ આટલું એનું વિશાળ વાંચન છે, તો સમાજના દરેક વ્યક્તિ માટે છે ને ઉકા બાપા પ્રેરણા સ્ત્રોત છે. અત્યારે મોબાઈલના યુગમાં જ્યારે વાંચનથી બધા લોકો વિમુખ થતા જાય છે, ત્યારે ઉકા બાપા જેવા વ્યક્તિત્વ છે એનું ખરેખર આપણે એક પ્રેરણા સ્ત્રોત છે આપણા માટે. અને જીવનની અંદર વાંચન કેટલું જરૂરી છે અને જીવનમાં કેટલું ઉપયોગી છે એ આપણે ઉકા બાપાના જીવનમાંથી શીખી શકીએ.